નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝ શરૂ કરી છે, જેમાં એકથી ત્રણ અધ્યાય લઈ લીધેલા છે અને એમાં બધાનો પૂરેપૂરો પ્રતિસાદ મળ્યો છે. અને આજે આપણે ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ તેના વિશે સાંભળીશું. મારા આગળના વીડિયો ન સાંભળ્યા હોય તો સાંભળી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલમાંથી વીડિયો જોઈને તમને એટલી તો ખાતરી રાખવાની જ કે આ વીડિયો પૂરો થાય ત્યાં સુધીમાં તમને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી કંઈક તો શીખવા મળશે જ. એ આશયથી મેં આ ચેનલ બનાવી છે. તેથી વધુને વધુ લોકોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ એના વિશે સાંભળીશું. તો ભગવાન આગળ કહે છે કે આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો. હે પરંતપ, આ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો. તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે. કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે, એવું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે. અને અર્જુન બોલ્યા, આપનો જન્મ અર્જુનને હજી અંદર મનમાં તર્ક વિતર્ક ચાલ્યા કરે છે, એટલે અર્જુન ભગવાનને સામેથી પ્રશ્ન કરે છે કે આપણો જન્મ તો અર્વાચીન સમયનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાનો છે, એટલે કે કલ્પના આરંભે થયેલો છે. જ્યાં કલ્પની શરૂઆત થઈ ત્યારે સૂર્ય ત્યારથી છે અને તમે તો હજી હમણાં હમણાંના છો, તો હું એ વાતને કેવી રીતે સમજુ કે તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો? અર્જુનને મનમાં ઘણી શંકા થાય છે. શરૂઆતમાં આપણને પણ ના કોઈ વાતમાં ભગવાન ઉપર વિશ્વાસ ન આવે તો આપણે શંકા કુશંકા કરતા હોય છે. એ જ રીતે અર્જુનને નિમિત્ત બનાવીને ભગવાન આપણને આગળ સમજાવે છે, હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ગયા છે, એ બધાને તું નથી જાણતો પણ હું જાણું છું. હા હા, આ વાત તો સમજવા જેવી છે કે આપણા બધા આ જન્મમાં જ આપણા માતા પિતા, પુત્ર પુત્રી, સગા વાલા બધા આ જન્મ પૂરતા છે. આપણી જર્ની તો ઘણા જન્મોથી ચાલી આવે છે. જ્યાં સુધી આપણા આત્માને આપણે શુદ્ધ ન કરી શકીએ, સાત્વિક વિચારોવાળા ન બનાવી શકીએ, ત્યાં સુધી માનવ યોનિમાં જ રખડ્યા કરવાનું રહેશે. એટલે આ ભગવાન કહે છે અર્જુનને, પણ અર્જુન સ્વીકારવા તૈયાર નથી. હું અજન્મા, ભગવાન કહે છે કે હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં તેમજ બધા પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગ માયાથી પ્રગટ થાવ જ છું.
હે ભારત અર્જુન, અર્જુનનું બીજું નામ ભારત પણ કહ્યું છે ભગવાને. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાવ જ છું. જો આ તને ખ્યાલ નહીં હોય, અત્યારે હું શ્રી કૃષ્ણ તરીકે છું, પણ આગળ ઘણીવાર એવું પૃથ્વી ઉપર ઘણા એવા સંકટો આવેલા છે જેમાં સાચા લોકો દુઃખી થતા હોય અને ખરાબ વ્યક્તિઓ જે આસુરી વૃત્તિના છે એનું રાજ્ય હાલતું હોય, એ બધે પોતાના પરાક્રમ બતાવતા હોય અને માણસોને દુઃખી કરતા હોય, ત્યારે ત્યારે મેં જન્મ લીધેલો જ છે, ભગવાન કહે છે. અને ક્યારે ક્યારે તો કે સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાવ જ છું. આ શ્લોક તો તમે ઘણી જગ્યાએ સાંભળ્યો હશે ને? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ. આ શ્લોકનો અર્થ એ જ થાય છે. અને આગળ કહે છે ભગવાન કે હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે. એ જે માણસ તત્વથી એટલે કે ભગવાનને સાચું તત્વ શું છે એ જાણી લે છે, તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. હવે આગળ કહેલું છે કે તત્વ એટલે શું? કે જે સર્વશક્તિમાન સચ્ચિદાનંદ ધન પરમાત્મા જ અવિનાશી અને બધા જીવોની પરમ ગતિ અને પરમ આશ્રય છે. તેઓ કેવળ ધર્મને સ્થાપવા તેમજ સંસારનો ઉદ્ધાર કરવા માટે જ પોતાની યોગમાયાથી સગુણ રૂપ ધરીને પ્રગટ થાય છે. માટે પરમેશ્વર જેવું સુહૃદ, પ્રેમી અને પતિત પાવન બીજું કોઈ છે જ નહીં અને હોય જ ના શકે. એમ સમજીને જે માણસ પરમેશ્વરનું અનન્ય પ્રેમથી નિરંતર ચિંતન કરતો, કોઈ સંસાર પ્રત્યે આસક્તિ મોહ ન રાખે, એ જ એમને તત્વથી જાણે છે એમ કહેવાય. બાકી તો ભગવાનના ખાલી ખોટા બધાને દેખાડવા નામ લ્યો તો એમાંથી તમને કંઈ શીખવા નહીં મળે, કંઈ જાણવા નહીં મળે. તમારો મનની અંદર ભાવ કયો છે એ મહત્વનો છે. માટે જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ થઈ ગયા હોય, કોઈ પ્રત્યે ઈર્ષા, દ્વેષ ન હોય, તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિર રહેતા હોય, એવા મારે આશ્રય રહેનારા ઘણાય ભક્તો આ પહેલા પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. તે આપણને પણ સમજાતું હશે. આગળ ભગવાન કહે છે, હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે, હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું. કેમ કે સૌ મનુષ્યો બધી રીતે મારા જ માર્ગને અનુસરે છે.
આ મનુષ્ય લોકમાં આવીને કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓને પૂજતા હોય છે કે જેમને કર્મો કરે છે અને એનું ફળ જોઈતું છે એ દેવતાઓને પૂછે છે. કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે તાત્કાલિક મળી જાય એ દેવતાઓને પૂજે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા જ સર્જાયેલો છે, ભગવાન કહે છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મનો કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ સમજ. હું જ બધું રચું છું, છતાં હું તો અકર્તા જ છું. કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી. ફળ મળે કે ન પડે એમાં મને રસ નથી. માટે મને કર્મો લિપ્ત નથી કરતા. જે કર્મ કરી અને પછી આશા રાખે છે એ જ સુખી દુઃખી થાય છે. કર્મ કરવું એ જ છે, ફળની આશા ન રાખે એને દુઃખનો સુખનો અનુભવ નથી થતો. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે એ પણ કર્મોથી નથી બંધાતું. ભગવાનને જે સાચા તત્વથી અને એના નિસ્વાર્થ ભાવે એનું નામ લે છે અને નિસ્વાર્થ ભાવે આ સંસારની અંદર કર્મ કરતો રહે છે એ કર્મથી નથી બંધાતો. પહેલાના સમયના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે. માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. માટે તે કર્મ તત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ. કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ માણસ બધા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી બધા કર્મોને કરનારો છે, જેના બધા શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે. જો આમાં ભગવાન શું કહેવા માંગે છે? મેઇન તો કામના, તમને કોઈ વસ્તુની ઈચ્છા છે એ જ તમને દુઃખ આપે છે અને સંતોષ સૌથી સારો ગુણ છે. અને ઈચ્છા જ્યાં સુધી મનુષ્યની અંદર ઈચ્છા હશે ત્યાં સુધી એની આગળ બધી સુખ સુવિધા હશે છતાં તે દુઃખી જ હશે. આ તમે જોઈ શકો છો. તથા જેના બધા કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. જે માણસ બધે કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે છોડીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં જ સદા સંતુષ્ટ છે, તે કર્મોમાં યોગ્ય રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો એમ માની લીધેલું છે.
જેને કશાયની ખેવના નથી, અંતઃકરણની ઇન્દ્રિયો સહિત જેણે શરીર જીત્યું છે, તેમજ બધી ભોગોની સામગ્રીનો જેણે ત્યાગ કરી દીધો છે, એવો સાંખ્ય યોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો. આવું તમે જનક આદિ રાજાઓ વિશે સાંભળ્યું જ છે. એ સંસારમાં જ જીવે છે, પણ એના પ્રત્યે આસક્તિ નથી અને તોય શાંતિથી નિર્મળ મનથી સંસારને પૂરો કરીને જાય છે. એનાથી પાપથી નથી બંધાતા. ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં સદા જ સંતુષ્ટ રહે છે. અદેખાઈનો જેનામાં બધી રીતે અભાવ છે, હરખ, શોક એવા દ્વંદ્વોથી રહિત છે, એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી નથી બંધાતો. જેની આસક્તિ બધા નાશ પામી છે, જે દેહાભિમાન અને મમત્વ વિનાનો છે, કોઈ પ્રત્યે શરીરનું અભિમાન નથી અને મારા પ્રત્યેનું અભિમાન નથી કે આ મારું છે, મારું છે, જેનું ચિત્ત હંમેશા પરમાત્માના જ્ઞાનમાં જ સ્થિત છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના બધા કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને બધે બ્રહ્મ બુદ્ધિ કરવા રૂપી બ્રહ્મ કર્મમાં સ્થિત રહેનાર યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જ અનુષ્ઠાન કરે છે, જ્યારે બીજા યોગીજનો ઘણા એવા હોય કે તે પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા જ આત્મારૂપી યજ્ઞનો હોમ કરે છે. અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે બધી ઇન્દ્રિયોને સંયમ રૂપી અગ્નિઓમાં હોમે છે, ઇન્દ્રિયો ઉપર સંયમ રાખે છે. બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે બધા વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિઓમાં હોમતા રહે છે. બીજા અન્ય યોગીજનો ઇન્દ્રિયોની બધી ક્રિયાઓને તથા પ્રાણીઓની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાય અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે. બીજા કેટલાય યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે. અન્ય કેટલાક નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ બધા સાધકો યજ્ઞો દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે.
હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્ય લોક પણ સુખદાયક નથી, પરલોક તો ક્યાંથી સુખદાયક હોય? આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે. એ બધાને તું મન, ઇન્દ્રિય અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થરા જા. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ. કર્મમાં બંધનમાં ન બંધાય તો આ સંસારમાં કંઈ ભોગવવા જેવું આવતું જ નથી. કર્મ કરે અને એને ફળની આશા રાખો, એનાથી જ તમે ફસાઈ જાઓ છો આ સંસારમાં. આગળ કહે છે અર્જુનને કે હે પરંતપ અર્જુન, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે. અને હે પાર્થ, બધા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે, એટલે પ્રભુ પરમાત્મા પાસેથી હંમેશા જ્ઞાનની આશા રાખવી. દ્રવ્ય હોય ન હોય, તમે સમજી શકો છો, ભગવાને યુદ્ધ વખતે બે ઓપ્શન આપ્યા હતા કૌરવો અને પાંડવોને. એકને બાજુ હું મારા ધન સંપત્તિ સૈનિકો આપીશ, એક બાજુ હું પોતે રહીશ. વિજય કેનો થયો? ધન સંપત્તિ વસ્તુ સૈનિકોનો થયો કે જ્ઞાનરૂપી પરમાત્માનો થયો? એટલે જ્ઞાનરૂપી સાધન જ પર આપણને પરિપક્વ બનાવે છે, એ ખાસ યાદ રાખવાનું. અને ભગવાન આગળ કહે છે કે એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ મહાત્મા જ્ઞાનીજનોને તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે, જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુપુત્ર અર્જુન, જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિઃશેષ ભાવે પહેલા પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જોઈશ. જો તું બીજા બધા પાપીઓ કરતા પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિઃસંદેહ આખા પાપ સાગરને સારી રીતે પાર કરી જઈશ. કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, એ રીતે જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. માટે ભગવાન પાસેથી તત્વદર્શી સાચું જ્ઞાન મેળવવાની હંમેશા આશા રાખવાની. માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિઃસંદેહ બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. એટલે કે એ જ્ઞાન મેળવ્યું એનો પોતાના ઉપર અનુભવ કરવાનો અને ઘણા સમય સુધી પોતાના ઉપર અનુભવ કરી આત્મસાત કરી લે તે પોતે જ આત્મા પરમાત્માને પામે છે.
જીતેન્દ્રિય એટલે કે જે બધી ઇન્દ્રિયોને જીતનાર, સાધનપરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામે છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. આપણે આ સંસારની અંદર બધી વસ્તુ છે, ઘણા લોકો આગળ બધી સુખ સગવડ છે, છતાં એને કંઈક તો ખૂંચે જ છે, એ છે શાંતિ. શાંતિ જ્ઞાન હોય તો જ આવે. અને આગળ ભગવાન કહે છે કે પણ વિવેકહીન અને અશ્રદ્ધાળુ તેમજ જેના મનમાં સંશય છે એવા માણસ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે કે ન પરલોક કે સુખ પણ નથી. હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા બધા કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે અને જેણે વિવેક વડે બધા સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા. માટે હે ભરતવંશી અર્જુન, હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાન રૂપી તલવાર વડે છેદીને સમસ્ત રૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. તમને આ અધ્યાય ધ્યાનથી મારો અધ્યાય સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.